તો જય માતાજી, જય સતીમાં. આજ છે રવિવાર, તો આજે આપણે આવી ગયા છીએ વિડીયો બનાવવા અને બીજા એક્ટરો પણ આવી ગયા છે, વાલો કાકો, કોંજી કાકો બધા આવી ગયા છીએ. તો તમને ખબર જ છે કે અમે દર રવિવારે વિડીયો શૂટિંગ કરીએ છીએ. તો હું તમને બધા એક્ટરો અંગત મુલાકાત કરાવું, અચ્છીઓ વિડીયો બનાવવાનો. તો આ મારા વાલો કાકો.
તો જય માતાજી મિત્રો, આજે નવા વિડીયોનું શૂટિંગ છે, એટલે કોમેડી વિડીયો નહીં બનાવવાનો. આજ આજ પિક્ચર ટાઈપ એક શોર્ટ ફિલ્મ બનાવી છે, એનું શૂટિંગ છે. એટલે બધા ભેગા થઈ માતાજીના મંદિરે જઈશું, દર્શન કરશું, શ્રીફળ વધારીને મુહૂર્ત કરીને પછી શોર્ટ ફિલ્મનું સ્ટાર્ટ કરશું.
નવી ચેનલ બનાવવાનું એના વિશે કહી દો.
હા, અમાર નવી ચેનલ એક બનાવીએ સ્પેશિયલ શોર્ટ ફિલ્મ માટે. એમાં શોર્ટ શોર્ટ ફિલ્મ આવશે, એમાં તમે જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સતીમાં.
આ અમાર કોંજી કાકો આવી ગયા બાર ઘરમાં. કોઈ કહેવું કોંજી કાકા?
બ્લોગ સ્ટાર્ટ કર્યો કોને ભાઈ?
તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમને કર્યું પણ આપણે ફરીથી કરી નાખીએ. મિત્રો, અમારો આરબી કોમેડીનો બ્લોગ છે ને તમે જુઓ તો તમને સારું લાગે તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આગળની વાત વિપુલભાઈ કરશે.
તો જય માતાજી મિત્રો, આજ અમારી નવી ચેનલનું ઓપનિંગ છે એટલે મંદિરમાં જવાનું છે, પૂજા કરવાની છે. અને ચેનલનું નામ એમ કે હજુ અમે ડિસાઈડ કર્યું નહીં, પણ ત્યાં જઈને મંદિરમાં જઈને ડિસાઈડ કરીને કહીએ ચેનલનું નામ. અને એમાં ફક્ત શોર્ટ ફિલ્મો જ આવશે. અમારી કોમેડી વિડીયો પણ અલગ છે, આરબી કોમેડી અને આ શોર્ટ ફિલ્મ, એટલે એક્શન મૂવી એવા વિડીયો અંદર આવશે. તો આ ચેનલનો એમ કે અમે થોડું તમને જણાવી દઈશું કે ચેનલનું નામ હોય તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. તો અંદર
અને આની કમ્યુનિટી પોસ્ટમાં એની લિંક આવી જા.
હા, એટલે આજે રવિવાર, સારું મુહૂર્ત છે, માતાજીનો વાર છે, જોગણીમાનો, દરેક કુળદેવી અમારે, એટલે આજ મુહૂર્ત સારું એટલે નવી ચેનલનું ઓપનિંગ કરવું છે.
અને
અને શોર્ટ ફિલ્મનું જો વાતાવરણ શુદ્ધ થાય તો શોર્ટ ફિલ્મનું શૂટિંગ પણ સ્ટાર્ટ કરી દે. તો બ્લોગમાં બન્યા રહે.
ભાઈ બોલો,
હા,
ચાલુ કરે.
ચાલુ ચાલુ.
હેડો કરીએ, હેડો તમે લેવા આવવાનું સેટિંગ કરીએ.
તો મિત્રો, મારું કહેવું હોય તો કદાચ વધુ આવે ને વાદળો ખસીને તડકો કાઢે તો અમારે શોર્ટ ફિલ્મમાં બનાવવાની મજા આવે.
અજીત ડાભી લેવા જવાનું કે લેવા આવો મને એમ
હાલ તો વાદળો બરાબરના વાદળા છે. તો અમારા મિત્રો મંકો ટાલરો ખેતરમાં જતો, ખેતરમાં ગારો ગારો થઈને આવ્યો મિત્રો.
ચાલો લુગડો પલળવાનો અજીત લેતા આવજો.
તો હાલ આયા એ સાત વાગ્યાના ટાઈમમાં નવ વાગે આવ્યા જો.
મિત્રો, આ સરકાર મોબાઈલ.
એ ભાઈ, અમારે એક ડાભીથી મહેમાન આવી, મને લેવા જવું.
મિત્રો, ઇવન બહુ ચાલ લેવા અમે કોઈ ના કીધું, પછી અમારે ચાલ લેવા ના જવાનું હોય મિત્રો.
અમારે એક મિત્ર આવી હતી, આ આવી હતી તો આવી હતી.
જય માતાજી મિત્રો, તો આ મારું ગામ છે. તો તો મિત્રો, અમારા લાલાભાઈ જોડે છૂટા લેવા આવ્યા અમે પાંચસોના. તો અમારા લાલાભાઈ જોડે પાંચસો છૂટા લેવા આવ્યા. તો અમારા લાલાભાઈ અમારા ગામની મોટી દુકાન છે મિત્રો, તો હરેક વસ્તુ મળી રહ્યા હોય કામ. તો લાલાભાઈ છૂટા આલો પાંચસોના.
લો ભાઈ,
હા.
તો મિત્રો, તમે છૂટા લઈએ છીએ, પછી અમારે નાસ્તો મંગાવવાનો છે. ઘડીક રહીને લાલાભાઈ અમે નાસ્તો લેવા આવીશું ઘડીક રહીને. મિત્રો, અમારું રૂવાવી ગામ છે, તો જરૂર આવજો. તો હવે ભવાની મામા જઈશું મિત્રો, એમાં કટ બતાવશું એક. મિત્રો, અમારા ગામનો ગેટ છે મિત્રો. આ ભવાની માતાનું મંદિર છે અમારા ગામમાં. હા કાકા, માતાજી મિત્રો, અમે ફરવા નીકળ્યા છીએ. હા, અમારા ભવન કાકા ઊભા છે. હા, જય માતાજી મિત્રો. તો અમારા બાહુભાઈની દુકાન છે.
ઉતારે વિડીયો ઉતારે એ છે તો બનાવતે બતાવું.
હા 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 બનાવીએ. તો મિત્રો, ગામમાં ફરી આવ્યો હું, ગામના કટમુક બાચી. તો મિત્રો, અમારું ગામ છે, અમારા ગામનો મેન રસ્તો છે. પછી નીકળો મિત્રો, મેલડી માતાનું મંદિર છે.
તો મિત્રો, અમારા અજીતભાઈ ડાભીથી આવી ગયા છે એમનો કેમેરો લઈને. આજે અમારે મિત્રો કેમેરામાં શૂટિંગ કરવાનું છે. એમનું એવું કહેવું હતું કે વરસાદનું શૂટ પેલું કદાચ બહાર જવાનું હતું, પણ એમને બહાર જવાનું કેન્સલ થયું. તો આપણે આજે ફિલ્મનું શૂટિંગ કરશું કેમેરામાં.
આવો રામ.
તમારા અજીતભાઈ બે શબ્દો કહેશી.
જય માતાજી.
અને મેળા તો વિલન ને રોલ આલ દેવું.
અને વિલનમાં રોલ ચાલી હોય આમ તો, આમ જો અમારે પેલો વિલન ના આવે તો આ વિલનને લઈ લેવાના આવશે.
હા, મેં ફોન કર્યો કે હું આવું. એ તો કે અજીત તો કે ઊંઝા જવાનું કે હું મેં ફોન કર્યો અજીત લેવા છે કે હું આવતા.
મિત્રો, અમારી ગેંગ બધી તૈયાર થઈ ગઈ છે ને હવે જઈએ છીએ અમે મંદિરમાં, ભવાની માતાના મંદિરમાં.
અરે લે ભાઈ, પેલું સામાન લઈ લેજો પછી પેલા બધું પકડજે લે.
અને કાળાના પૈસા આલો, તું ડાયરેક્ટ લઈ લે ને. તો મિત્રો, મંદિરમાં જઈને અમારી નવી ચેનલનું ઉદ્ઘાટન કરવાના છીએ આજે, અમારી શોર્ટ ફિલ્મનું.
લે તમા નારિયેળ, અગરબત્તી ને ગોળ. બસ થાળી લીધી ને ગોળમાં તંબુરામ કાઢશો.
અમારા કેમેરામેન એ તો મહારાજ લઈ લો. ડીશ હોય કે ડીશ હોય ને પેલી આપણે એને ગોળ પટ્ટી થાય ને, ડીશ હોય કે તો મૂકવાની.
હા,
ઓ ડીશ હોય ને.
જે લેવો એક બે રબી લઈ લે.
યા દેવી સર્વભૂતેષુ. અમારા
વિદ્યા રૂપે સંસ્થિતા એવું કોણ?
અમારી ટીમ બધી ઘણી ખરી આવી છે, ઘણી ખરી ટીમ તો જાય છે.
હા, અગરબત્તી લે છે, શ્રીફળ ને ગોળ.
અગરબત્તી, શ્રીફળ અને ગોળ લઈને મંદિરમાં આવો. તમે મંદિરમાં જઈએ એટલે
હા,
બાઈકો લઈને આવ્યા બધા.
હા લે ભાઈ, અંદર બધા ને અજીત માટે સિગ્નેચર લઈ લેજે. ચાર ચાર પાંચ.
વાહ, હું પેલા પૈસા આપી દઉં આગળ. તો મિત્રો, અમે અમારા ગામના મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ. અમારા જે અમારું આરબી કોમેડીનું નામ રહ્યું ને એ રાજા ભવાની ઉપર થાય, રૂવાઈ બ્રધર્સ ઉપર થાય.
જય માતાજી.
તો અમારા ગામનું મંદિર છે આ, તમને બતાવું. માતાનું મંદિર છે મોટું, તમે જોઈ શકો છો. મહારાજ આવે એટલે આપણે ખોલાઈ મંદિર. તો એ બધા નેચે બેસી જાઓ ફટાફટ, આપણે કોરામાં આવી જાઓ. પગ ભેના કરે, કોરે સાફ કરી કરી. મહારાજ મહારાજ તો છે.
ઉનાવા.
ઉનાળા ગયા.
તો મિત્રો, અમારા ગામના મંદિરના મહારાજ છે.
તો પેલો ખુલેલો ને એટલે કટ લીધો ને પાછો પાછો.
એ કટ તો આવે એટલે કટ મોડા લેવું પડે, સેટિંગ લેવું પડતું છે. તો જૂના વીડિયો નહીં આપણે કટેલે
હવે છેલ્લે કટ રાખો મૂકીનો.
અમાર મુહૂર્ત કરવા આવી ગયા બધા.
ના કટ લઈ લેવાનો. હવે હાલ તો આપણું સેટિંગ કરી દેવાનું. તો મિત્રો, અમે મહારાજ હાજર નહીં, તો અમે જાતે જ દીવાબત્તી કરી દેવું મિત્રો. પણ બે અગરબત્તી કેમેરો લેતો, કેમેરાનો ઊભો રાખી, આટલે કેમેરો રાખી બધું ભેગું દીવાબત્તી કરવી કે કેમેરો નેચો કરવો? પહેલાં આવી હોય કરી દઈએ અંદર કેમેરા, પછી અંદર કરીએ.
હા, કેમેરાનું
પછી આ અંદરનું શ્રીફળ નહીં કરતો બધું પછી
કેમેરો બહાર કરી દો.
તું.
તો ઘરે દશામાની પણ સ્થાપના થઈ ગઈ છે.
આ છે અમારા ગામનું ભવાની માતાનું મંદિર. આજે
કોઈ પેલા કોઈ આવી ગયો કેવો અગરબત્તી અંદર રાખી તમારું બધા આવી ગયો અંદર.
લુક કેવો છે અમારા મંદિરમાં કહેજો.
પેણ સુજી બંધ કરી શ્રીફળે ખોલતો પેણ લે ખબર લાવો.
મોટી છત્રી લાવે ને,
મોટી છત્રી તમારે
પેલી મોટી છત્રી લાવે છો,
મોટી છત્રી કના પાગલ આલી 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 ચિરાગ તું તો બોલો બોલો
શું પકડીને ઉભું રહ્યું
ઘેરા કે જોડે કિશન.
તો ઘેર એટલે ઘેર આવી આંડા કાપવાની હતી.
લે લેતા લે, આ ટોપરું કરી નાખજો.
હજી ફિટ કરી દીધું કેમેરો.
મારે નથી કરવી તો એ આવી જાય.
આપણે તો ઉપર છે ખાલી બોમ્બનો સીન લેવાનો
એ
અરે ના, ગાડીની ઘેર.
ચાલુ થાય ને એટલે એક
લઈ ગયા.
અરે પાછી તો આપણે અમે
આ ભોજ
પણ એક જ કટ, એક જ તારે એક જ કટ. હા, હોય મંદિરમાં કટ. તો જય માતાજી મિત્રો, અમારા બીજા યુટ્યુબર આવી ગયા છે.
અને બધા એક્ટરો તૈયાર થઈ જાય, બરાબર?
તો અમારા છગનભાઈ આવી ગયા છે. આમની ચેનલ છે આપણા સુરપુરા બ્રધર્સ, અને અમે અમારા પેલા મોન્સૂન ભાઈ એમના માટે ઇન્વાઇટ કર્યા છે, એ બે શબ્દો બોલશે આપણા. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આ આરસીબી કોમેડી ચેનલને સપોર્ટ કરતા રહેજો. આવા નવા આવા કોમેડી વિડીયો આવતા રહેશે, બરાબર? અને કેટલા ચાલુ કર્યું?
ના, ચાલુ એ એક મિનિટ, કપડો આલો હમણાં હમણાં.
હવે પેલો કટાઈ જવાનું.
પ્લે કરી દો.
સબ એકલા જા.
દરેક બધા એક્ટર હતો તો ચાલુ કરો.
બધા એક ભેગા થાય ને તો અગરબત્તી પડી જાય.
એટલે તમે કરો.
ભગવાન ભગવાન માતાને નામ લેજે, એમ ના ફેવરતા.
ઓવા કે ભોન ના ફરતી બોલ લઈને ફેરથી આવીશું.
થોડું
અચ્છા, ટૂંકું પડી ગયું,
અગરબત્તી કરવાની
બોલ.
એ તો બરોબર યાર, મસાલો બહાર આવી ને.
બધું કરી બધું ફોન.
એમને કાલ ઉડી જાય બધું ડબલા પર ઢોકળું નહીં.
તો ક્યાં કોણ ઘેર ઢોકણું જ નહીં ને પણ પડી પાંચ લીટર
તો જો આનું ઢોકળું નહીં.
પાંચ લીટર
ડીઝલ તો ના ઉડે લે.
ના ઉડે
ડીઝલ
હું ડીઝલ
અલ્યા પણ ઢળાઈ ના જાય યાર.
તો પકડી બેસીને બે જણા.
આજે
વાળા બાર છત્રી હે ને એ નેચે પડી ચોકન નહીં.
ના, એ હા, પણ ઢોકણું નહીં ઘેર. બોલ પેલા કર મજા તો આવે ને.
લગન આવી ગયા.
ઓ બહુ મહેનત પર આજે.
તમે કીધું એવાના અંગાત એવાના અંગાત પહેરવા દો,
મસ્ત.
મેળ ના હોય એના.
ના, પણ ચાલુ કરે.
બધા બાકી આજે અગરબત્તી કરી દેજી.
તો ચાલુ કરે. તો જય માતાજી મિત્રો, અમારા કેમેરાની પૂજા પણ થઈ ગઈ છે અને હવે શૂટિંગ ચાલુ કરી છે.
એ એ અગરબત્તી મંદિર બાકી.
તો મિત્રો, અમારો બ્લોગ ચાલુ રાખજો, અમારું શૂટિંગ ચાલુ થાય થોડી મળીએ થોડી.
આ દાદા હોનો.
હા, બે જા.
તો અમારું શૂટિંગ હવે ચાલુ થઈ ગયું છે અને પહેલો મુખીનો કટ છે, સભા ભરવાની છે. તો તમે મિત્રો જોઈ લો અમારું શૂટિંગ અમે કેવી રીતના કરીએ છીએ.
પછી આખું કઈ પછી કોમ આવશે તમારો. પછી સીધો તમારો હાથ હોય બેલે વાગે ને એટલે ખાલી બેલ વાગતો કટાવશે. હું કરાવી દઉં.
બરોબર.
બસ
હા કાકી, ફેરથી વગાડવો પડશે તાર બે.
એટલે બેલનો કટ ખાલી તાર હાથ બેલે વાગે ને એ કટાવશે.
અલ્યા કોઈ છે ખાધી આ.
અરે એ
નવું પહેરો ત્યાં કહો છે.
નવું જ છે, પણ આ તો કેવું પડે તારા હાથ દુખવા. હલા પેલા તો બંધ કરો. કેટલો હાથ.
અંદરનો કટ લઈ લો. જય ભગવાન.
અંદર ઉમંગ લાઈટ ચાલુ કરી નાખો.
બોરો એલડી પેલી બેગમાં એલડી પડી લાગે.
ના ના, અમે દેખાય નહીં. મને દેખાય
ના દેખાય.
દેખાય હોય, સો ટકા દેખાય.
હવે લેચી
હમ
છેલ્લે છેલ્લે એટલે હાલ તો આવશે પછી.
એ આ આટલે તમે કટલો હોય ને એટલે પેલો પેલાથી કોમ અંદર થાય. એટલે એના પાસે લાઈટ ચાલુ કરજો એટલે ભવાની માતા મંદિર આ ઓમથી આવી જાય અને એને બે હાથ જોડે અંદરથી કટ લેવાનો.
જય વદના
એ
અરે સાયલેન્ટ રોકી યાર,
વદના
ઉભા રે. એ વન્ના
તું જતો રહે કે પેલા કને
ઓને વળી ઉતાર રાશ્યો તે વળી કૂદ કૂદ કરે. ઉભા રે, ઉભા રહેજે ભાઈ.
આ ઉભો રે કે
તું આવ્યો તો આટલો ઉભા રે માંડું.
એટલે શું કરવાનું કે હાથ જોડું.
બસ, ઓમ ફરી ના તો ઓમ ફરી જા બસ.
અંદર જજો તમે. હા, અહીંથી અંદર. હા હા, હવે આટલો ઉપર તમે ફરજો ના.
જય માતાજી મિત્રો, તમારા અજીત કાકો ટોપરાના લેટવા હી જો લઈને બેઠા, ચણા આવે ચણા ખાઈ લઉં.
સ્પેશિયલ વધેરવા બેઠો.
શું કીધું તમે?
ચંબા
નીચે ના એટલે આગળ તમે જેવું ચાલુ
હા, ઝૂમ કરો, બહાર આવતા બહાર
એથી હું પાછું લાવો.
ટોલાવ ટોલાવ
જોરદાર.
એ તેમાં ટાટી બંધ કરી ચૌદા ડાબરી.
અજીત ઉભા થઈ જાઓ.
જય મા ભવાની.
જય ભવાની.
હવે તમે ઓયથી પાછા આમ ફરતા હોય ને.
સાઈડમાં ઘેર જવાનું, નિહાળ જવાનું, નિહાળ જાય ઉપર હેડ.
રવિવારના શું મોકલી હતી?
ના, આવું આ પટેલ.
એ ભરે ભરે મુખી દસ રૂપિયા તો મેલ જ મંદિરમાં ભાઈ, કટ ખોટો ના પડાય.
તમારા જોડે તો બોલી નહીં યાર.
પિક્ચરમાં એક પિક્ચરમાં નહીં મેલ્યા, ઉપર લીધા છે.
કરો કરો.
ચાલુ કરો, બહાર.
એટલે છોટી કોણ? મેં તો શૂટિંગ ચાલુ ના બધા વાતે વળી જાય જો.
બસ.